મહારાષ્ટ્રીય સમાજના આરાધ્ય કુલ દેવત કાનબાઈ માતાનો સૌથી મહત્વનો પર્વ કાનબાઈ માતાજીનો ઉત્સવ પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે સુરત છે ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી હોવાથી

બીજા પ્રહર વિસર્જિત કરવામાં આવે છે આખો ખાનદેશ આ ઉત્સવ ધૂમધામ થી ઉજવવામાં આવે છે ભાવિક ભક્તો દર્શનનો લાભ લઈને આનંદ અને હર્ષ સાથે નાચ ગાન કરીને માતાજીના આશીર્વાદ લે છે